સુરતીઓનો પ્રિય તહેવાર ચંદી પડવો આવી રહ્યો છે. સુરતની ફેમસ મીઠાઈ ઘારીનો ઇતિહાસ 1838થી શરૂ થયો હતો. શરૂઆતમાં દેવશંકર શુક્લાએ ઘી અને ડ્રાયફ્રુટ્સથી ઘારી બનાવી હતી. 1899માં જમનાદાસ ઘારીવાલાએ ઘારીમાં ફેરફાર કરી તેમાં માવાનો ઉપયોગ કર્યો અને તેને વધુ લોકપ્રિય બનાવી. સમય જતાં ઘારીના ઘણા પ્રકારો વિકસ્યા, જેમાં કેસર બદામ ઘારી અને પિસ્તા ઘારી મુખ્ય છે. આ મીઠાઈ માવા, ઘી, સૂકા મેવા અને એલચીના મિશ્રણથી બને છે. આજે ઘારી સુરતની સૌથી જાણીતી મીઠાઈ છે. આજે માર્કેટમાં ઘારીમાં અવનવા ફ્લેવર્સ પણ જોવા મળી રહ્યા છે. ઘારીની ઓળખ સુરત અને સુરતીઓથી થાય છે. ચંદી પડવાના દિવસે સુરતીઓ લાખો ટન ઘારીની મજા માણશે. માર્કેટમાં ઘારીઓનું વેચાણ શરૂ થઈ ગયું છે. સુરતમાં આવેલા 24 કેરેટ મીઠાઈની દુકાનમાં તો બે દિવસ અગાઉથી ઘારી લેવા લોકોની પડાપડી જોવા મળી રહી છે. આ વર્ષે માર્કેટમાં પરંપરાગત ઘારીની સાથે અનેક અવનવા ફ્લેવર્સની ઘારીઓ પણ ઉપલબ્ધ છે. જાણીતા મીઠાઈ વિક્રેતાઓને ત્યાં જે નવા ફ્લેવર્સ જોવા મળી રહ્યા છે તેમાં ફાલુદા, પિસ્તા કુનાફા, ક્રિષ્ના કસ્તુરી, બ્લુબેરી અને ચોકલેટ જેવા વિકલ્પો શામેલ છે. માર્કેટમાં ઘારીના ભાવ 800થી લઈને 1500 સુધી જોવા મળી રહ્યા છે. તો આવો જાણીએ આ બાબતે સુરતીઓ ઘારી વિશે શું કહી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ આશ્લેષા, સુરત પીપલોદથી જ આવું છું. અમે ચંદી પડવા નિમિત્તે ઘારી ખરીદવા નીકળ્યા છે, સ્પેશિયલી 24 કેરેટમાં, જ્યાં તમને 10થી 15 પ્રકારની ઘારી એવરી યર મળતી હોય છે, શુગર ફ્રી અને સ્પેશિયલી છોકરાઓને ભાવે એવી બ્લુબેરી કુનાફા ઘારી અને ઓથેન્ટિક જે પ્રોપર ઘારી, કેસર પિસ્તા, બદામ પિસ્તા.
તમે કઈ ઘારી લેવા આવેલા?
અમે ગુલકંદ ઘારી લેવા આવ્યા હતા, પણ આ વર્ષે ફ્લેવર વેચાઈ ગઈ છે.
સુરતીઓને ઘારી બાબતે શું કહેશો?
સુરતી અને ઘારી એકબીજાના પર્યાય છે. અહીંયા જે ચંદી પડવા નિમિત્તે ઘારી ખાવાનું જે લોકોમાં ગાંડપણ જેવું જે કહી શકાય, જે બહાર સુરતના ના હોય એ લોકો પણ સુરતમાં આવીને ઘારી ખાતા થઈ ગયા છે. અને 24 કેરેટ બેસ્ટ. અમે છેલ્લા 25 વર્ષ ઉપર થઈ ગયું, રેગ્યુલર અહીંયાથી જ લેવા આવીએ છીએ, બીજે ક્યાંય નહીં.
આપનું નામ?
હા, અજય દેસાઈ, સુરતથી બોલું છું. ઘારી સુરતનું નામ છે અને સ્વાદ તો 24 કેરેટનો છે. એ સિવાય બીજા કોઈ ઘારી અમને તો ભાવતી નથી. તમે પણ આવો અને 24 કેરેટની ઘારીનો અચૂક સ્વાદ લો. આ સિવાય પણ ઘણી બધી મીઠાઈઓ તમને મળશે અને અમે તો હું છેલ્લા 30 વર્ષથી અહીંયા ખાઈ રહ્યો છું અને આના જેવો સ્વાદ મને ક્યાંય મળતો નથી.
આજે જે ઘારી લેવા આવેલા છો, ઘારી કેમ સુરતીઓ ઘારી કેમ?
ઘારી એ આપણે બહુ વર્ષો પહેલા એક સૈન્ય માટે, એમના માટે જે બનાવ્યું હતું અને એમાં એટલું બધું પૌષ્ટિક છે કે તમે થોડીક બી એક પીસ ઘારી ખાઓ તો તમને ઘણા બધા ન્યુટ્રિશન્સ બી મળે છે, ખાવાથી આનંદ બી મળે છે અને બધી રીતે મતલબ આનંદ બી છે અને પોષણ બી છે. તો ઘારી એટલે હેલ્થ માટે બી સારી છે.
આપનું નામ?
મારું નામ બ્રિજ કિશોર કુમાર મીઠાઈવાલા છે.
હું 24 કેરેટ્સ મીઠાઈ મેજિકને રિપ્રેઝેન્ટ કરું છું.
આપણે ત્યાં આ વર્ષે ઘારીમાં કયા કયા નવા ફ્લેવર?
ઘારીમાં અમારી પાસે ટોટલ 12થી 15 અલગ અલગ જાતની વેરાયટીઝમાં ઘારી અવેલેબલ છે અને એમાં હું એક પિક્યુલર ફ્લેવરની જો વાત કરું ને, તો આપણા સુરતીઓને ફાલુદા બહુ ગમે છે. સો અમે એ જ સેમ ટેસ્ટ ઘારીમાં ઇન્કલ્કેટ કરીને સ્પેશિયલ ફાલુદા ઘારી આપણે લાવી છે.
બીજા કયા કયા ફ્લેવર્સ છે જે યુનિક છે?
પિસ્તા કુનાફા, બ્લુબેરી, ઓરેન્જ બુખારા, મેંગો, ચોકલેટ. ચોકલેટ ઘારી કે ને કંઈક બ્રાઉની ફજ જેવી ફીલ આવશે. આ પછી કૃષ્ણા કસ્તુરી, ઘણી બધી ફ્લેવર્સ છે.
જે આપણે ત્યાં જે ઘારી જે છે એના રેટ ક્યાંથી સ્ટાર્ટ થાય છે અને કેટલા સુધી?
960થી સ્ટાર્ટ થાય છે. એમાં એક માવા ઘારી ચાલુ થાય છે 800થી, બાકી બધી 960, 1000 અને 1060.
કસ્ટમર સૌથી વધુ કયા કયા ફ્લેવરની ઘારી પસંદ કરે છે?
ફાલુદા ઘારી આ વખતે બહુ ડિમાન્ડમાં છે અને ભયંકર ચાલે છે.
સુરતીઓને ઘારી બાબતે શું કહેવું?
સુરતીઓ માટે ઘારી પોતાની પહેચાન છે અને એ લોકો, હવે મારા ફ્રેન્ડ્સ એ રીતના હું એન્જિનિયરિંગ કોલેજમાંથી બહાર આવ્યો છું, તો મારી ઈચ્છા થાય કે હું એ લોકોને ઘારી મોકલું, કેમ કે એ લોકોએ ઘારી કોઈ દિવસ જોઈ નહીં હોય. એટલે સુરતીઓ ઘારીને પહેચાનમાં લઈને ઘારીઓને બહાર દેશ સુધી આગળ મોકલે છે.